ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસને લઈને ભરૂચ પ્રશાસન એલર્ટ. શક્તિનાથ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ. લારીઓ આસપાસ ગંદકીને લઈને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી.
ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાની સેનિટેશન શાખા મારફત જુદી જુદી ટીમો બનાવી અને સમગ્ર શહેરમાં ગંદકી બાબતે અને પ્લાસ્ટિકના વપરાશ બાબતે ચકાસણી ચાલી રહી છે. જ્યાં જરૂર લાગે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ગઈકાલે શક્તિનાથ ફૂડ ઝોનની અંદર ગંદકી બાબતની ફરિયાદ મળતા અમારી ટીમો દ્વારા આકસ્મિક ચકાસણી કરવામાં આવેલ હતી. જ્યાં જે કોઈ વેપારીઓ દ્વારા ગંદુ પાણી ઢોળવાની દેખાઈ રહ્યું હતું એ લોકોને સૂચના આપી અને એમના મારફત જ અત્યારે સફાઈ કરવામાં આવે છે. આજે સવારે મારા દ્વારા ફરીથી ચકાસણી કરવામાં આવેલ છે. અમારી વોર્ડ નંબર ત્રણની સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમો દ્વારા સવારથી આ વિસ્તારની ચકાસણી કરતા જ્યાં જ્યાં ગંદકી દેખાય છે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરેલ છે અને એ લોકોને નોટિસ આપી અને સ્વચ્છતા જાળવવા અને આરોગ્યપ્રદ ફૂડ વેચવા માટે પણ સૂચના આપવામાં આવી.